નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલનો મોટો ધડાકો, તો અડધું નહીં પણ આખું ગુજરાત. જ્યાં દોસ્તો, આગાહીકાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આવતા 2 દિવસમાં દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારીમાં 8થી લઈને 10 ઇંચ વરસાદ વરસવાની શક્યતા છે. તો આ સિવાય મુંબઈ સહિત મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જ્યાં 12થી વધારે ઇંચ વરસાદ પડી શકે છે. તો આ આગાહીથી ખેલૈયાઓ નિરાશ થયા છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં વરસાદી માહોલ છે કે નહીં, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના 20 કરતાં વધારે જિલ્લાઓમાં એલર્ટ અપાયું. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ સહિતના 6 જેટલા જિલ્લાઓમાં વીજળીના કડાકા ભડાકા તેમજ રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. તો આ સિવાય દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો આ સિવાય આણંદ, ખેડા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. વેરાવળ બંદર સહિત ગુજરાતના ઘણા બધા બંદરો પર 3 નંબરનું ભયજનક સૂચક સિગ્નલ લગાવાયું. જ્યાં દોસ્તો, ગીર સોમનાથના વેરાવળ બંદર ઉપર અરબી સમુદ્રમાં લો પ્રેશરની તોફાની માહોલ સર્જાતા 3 નંબરનું ભયજનક સૂચક સિગ્નલ લગાવાયું છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર 50થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેનાથી ઊંચા મોજા પણ ઉછળે અને દરિયાઈ પ્રવૃત્તિઓ પણ જોખમી બની શકે છે. તો વહીવટ અને બંદર અધિકારીઓને સજાગ બન્યા છે. તો માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સખત ચેતવણી આપવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. વલસાડ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થતા સ્થળો ઉપર આજે પણ તમામ શાળાઓ, કોલેજો તેમજ આંગણવાડીઓ બંધ રહેશે. જ્યાં દોસ્તો, વલસાડ જિલ્લામાં આગામી 4 દિવસ અતિભારે વરસાદની આગાહીથી વહીવટી તંત્રએ હાઈ એલર્ટ જાહેર કર્યું છે. તો જિલ્લા કલેક્ટરે પણ ટ્વિટર ઉપર પોસ્ટ કરતા જણાવ્યું કે આજે તમામ શાળાઓ, કોલેજો તેમજ આંગણવાડીઓ બંધ રહેશે, તો જેથી બાળકોને સુરક્ષા સુનિશ્ચિત થાય. તો અધિકારીઓને પણ હેડક્વાર્ટર ન છોડવાની મના કરવામાં આવી છે. તો જો કે એનડીઆરએફની ટીમને વડોદરા પરત મોકલી દેવાથી રેસ્ક્યુની તૈયારીઓ ઉપર સવાલો પણ ઊભા થયા છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. સરદાર સરોવર ડેમ મહત્તમ સપાટીથી ફક્ત 1.08 મીટર દૂર છે. જ્યાં દોસ્તો, સરદાર સરોવર નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી 69,980 ક્યુસેક પાણી આવી રહ્યું છે અને 48,028 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો હાલ ડેમની સપાટી 137.60 મીટર સુધી પહોંચી છે, જ્યારે મહત્તમ સપાટી 138.68 મીટરની છે. એટલે કે મહત્તમ સપાટી ઉપર પહોંચવા માટે હજુ પણ 1.08 મીટર બાકી છે. તો પાણીના દબાણને ધ્યાનમાં રાખીને ડેમનો એક દરવાજો 0.68 મીટર ખોલવામાં આવ્યો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો 1.5 લાખને પાર થશે સોના ચાંદીના ભાવ. જ્યાં દોસ્તો, એક આગાહીકાર અનુસાર આગામી વર્ષમાં સોનાનો ભાવ ડોલર 5000 પ્રતિ ઓસત સુધી પહોંચશે, જે ભારતીય રૂપિયામાં 10 ગ્રામ માટે રૂપિયા 1,55,000 છે. તો મોતીલાલ ઓસવાલ અનુસાર ચાંદીનો ભાવ રૂપિયા 1.5 લાખ પ્રતિ કિલો સુધી વધવાના ચાન્સ છે. તો સોનાના વધારા પાછળ કેન્દ્રીય બેંકોની સતત ખરીદી, મજબૂત ઔદ્યોગિકરણની માંગો, નબળા ડોલર તેમજ ક્રિપ્ટો માર્કેટની અસ્થિરતા મુખ્ય કારણ છે. તો ટ્રમ્પના ટેરિફના કારણે પણ સોનાના ભાવ વધશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દેશની પ્રથમ બુલેટ ટ્રેન અંગે મોટું અપડેટ. જ્યાં દોસ્તો, ભારતની પ્રથમ બુલેટ ટ્રેન અંગે એક મોટી અપડેટ સામે આવી છે, જેમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જાહેરાત કરી છે કે ગુજરાતના સુરત અને બિલીમોરા વચ્ચેનો પ્રથમ 50 કિલોમીટરનો ભાગ 2027 સુધીમાં અને મુંબઈ તેમજ અમદાવાદ લાઇન 2029 સુધીમાં કાર્યરત થઈ જશે. તો આ સિવાય તેમણે વિશેષમાં કહ્યું કે મુખ્ય લાઇન 320 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ડિઝાઇન કરવામાં આવી છે, જ્યારે લૂપ લાઇન 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કાર્યરત થશે. તો સલામતી માટે આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ થઈ રહ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. દિવાળી પહેલા સરકાર આપશે ફ્રી ગેસ સિલિન્ડર. જી હા દોસ્તો, દિવાળી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા 1.85 કરોડ મહિલાઓને મફત એલપીજી સિલિન્ડરો આપવાનો નિર્ણય લીધો છે. તો આ લાભ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવશે. તો જેના માટે લાભાર્થીઓ એક આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી પૂર્ણ કરાવવી પડશે. તો યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કર્યા બાદ જ 10થી 15 દિવસમાં મફત ગેસ સિલિન્ડર ઘર સુધી પહોંચી જશે. તો દોસ્તો, ગુજરાતમાં પણ આવી યોજના હોવી જોઈએ કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ગુજરાતની હાલત દિલ્હી જેવી થવાની ચેતવણી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ઔદ્યોગિક પ્રદૂષણ વધવાથી હવા અને પાણીની ગુણવત્તા ગંભીર બની ચૂકી છે. તો છેલ્લા 5 વર્ષમાં સરકારે રૂપિયા 957 કરોડ ખર્ચ્યા છતાં પણ કોઈ સુધારો દેખાયો નથી. તો અમદાવાદમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત વધ્યો છે અને 10થી વધારે જિલ્લાઓમાં ભૂગર્ભ જળ પીવાલાયક પણ નથી રહ્યા. તો નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કડક પગલાઓ લેવામાં નહીં આવે તો ગુજરાતના શહેરો દિલ્હીની જેમ ઝેરી હવામાં શ્વાસ લેવા મજબૂર થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં 29 દેશોના ખેલાડીઓ. જ્યાં દોસ્તો, અમદાવાદના વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં 11મી એશિયન એક્વાટિક્સ ચેમ્પિયનશિપનો પ્રારંભ સીએમ ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો હતો. તો આ કોમ્પ્લેક્સમાં 29 દેશોના 1100થી વધારે ખેલાડીઓ ચાર કેટેગરીમાં ભાગ લેશે, જેમાં સીએમએ આ પ્રસંગે વીર સાવરકરની અંગ્રેજોની કેદમાંથી દરિયામાં તરીને છટકી જવાની ઘટનાને પણ યાદ કરી અને આગળ પણ કહ્યું કે પીએમના નેતૃત્વમાં સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થવાથી દેશમાં આવી આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટનું આયોજન શક્ય બન્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઉકાઈ ડેમમાં ભારે વરસાદના કારણે પાણીની આવકમાં ધરખમ વધારો થયો. જ્યાં દોસ્તો, ઉપરવાસમાં ભારે વરસાદથી તાપી જિલ્લાના ઉકાઈ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. તો હાલ 81,396 ક્યુસેક થઈ રહી છે. તો આ સાથે જ જાવક 1,33,780 ક્યુસેકની છે. તો સપાટી 344 ફૂટ 11 ફૂટ ઉપર પહોંચી છે. તો સંપૂર્ણ 345 ફૂટથી માત્ર 0.89 ફૂટ ઓછી છે. તો જેમાં 10 ગેટ 6 ફૂટ ખોલીને તાપી નદીમાં પાણી છોડાયું છે. તો મહારાષ્ટ્ર કેચમેન્ટમાં વરસાદથી આવક વધી છે. તો નદી કાંઠાના વિસ્તારોમાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ડાંગમાં પણ ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ. જ્યાં દોસ્તો, ડાંગ જિલ્લામાં ભારે વરસાદથી પૂર્ણા, અંબિકા, ખાપરી તેમજ ગીરા નદીઓમાં પૂર આવ્યું છે. તો આ સિવાય કાટમદર અને જાખામાં કોઝવે સહિતના ઘણા બધા લો લેવલના કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો વૈકલ્પિક માર્ગ ન હોવાથી સ્થાનિકોને અવરજવરમાં પણ હાલાકી પડી રહી છે. તો વહીવટે કોઝવે પાસે ન જવાની પણ સૂચનાઓ આપી છે. તો ગીરા ધોધનું પણ રુદ્ર સ્વરૂપ તેમજ સક્રિય ઝરણાઓથી પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ઉઠી છે. તો પરંતુ 20 જેટલા ગામોનો સંપર્ક પણ તૂટ્યો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો પીએમ મોદીને 20,000થી વધારે પત્રો મળ્યા. જ્યાં દોસ્તો, આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત પોરબંદર જિલ્લાના ખેડૂતો, પશુપાલકો અને સભાસદોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આભાર વ્યક્ત કરતા 20,000થી વધારે પોસ્ટકાર્ડ લખ્યા હતા. તો આ અભિયાન સભાસદો દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને તેમાં મહિલાઓ પણ જોડાયા હતા. તો સહકાર મંત્રાલયના સહકારીથી સમૃદ્ધિ યોજના હેઠળ ખેડૂતો તેમજ પશુપાલકોના હિતમાં અનેક યોજનાઓ પણ અમલમાં આવી છે. તો આ યોજના દ્વારા નાગરિકોના જીવન સુવિધાજનક યુક્ત બન્યા છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રૂપિયા 804 કરોડનું સાયબર ક્રાઇમ કૌભાંડ. જ્યાં દોસ્તો, ગુજરાત સ્ટેટ સાયબર ક્રાઇમે 804 કરોડના આંતરરાષ્ટ્રીય છેતરપિંડી કૌભાંડનો પર્દાફાશ કરીને સુરતમાંથી 10 આરોપીઓને ઝડપ્યા છે. તો કંબોડિયા અને વિયેતનામથી સંચાલિત ગેંગ ભારતમાં 1550થી વધારે સિમ કાર્ડ તેમજ 100થી વધારે બેંક એકાઉન્ટ્સ દ્વારા ઓનલાઈન છેતરપિંડી ચલાવી રહી હતી. તો પોલીસે 61 મોબાઈલ, 700 સિમ કાર્ડ અને 450 ડેબિટ કાર્ડ જપ્ત કર્યા છે. તો સાયબર ટીમે 5.51 કરોડ રૂપિયા પીડિતોને પણ પરત આપીને મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ઈપીએફ ધારકોને ઈપીએફઓની ચેતવણી. જ્યાં દોસ્તો, ઈપીએફઓએ લોકોને ચેતવણી આપી છે કે પીએફ ભંડોળ ફક્ત વાસ્તવિક જરૂરિયાતો માટે જ ઉપાડવું જોઈએ. તો ઈપીએફ યોજના 1952 અનુસાર લગ્ન, શિક્ષણ, બીમારી, ઘરની ખરીદી તેમજ બાંધકામ માટે પીએફ ઉપાડવું માન્ય છે. તો ખોટા કારણોસર ભંડોળ ઉપાડવાથી 3 વર્ષ સુધી ઉપાડ ઉપર પ્રતિબંધ પણ લાગી શકે છે. તો વ્યાજ સહિતની રકમ ચૂકવ્યા વગર નવું એડવાન્સ મંજૂર નહીં થાય. તો ઈપીએફઓએ કહ્યું છે કે તમારું ભવિષ્યનું રક્ષણ કરો.